નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી 4 તારીખ બાદ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામે તેવી આગાહી છે. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં 3 સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. 4 સપ્ટેમ્બર બાદ ભારેથી અતિભારે વરસાદ રહેશે તેવી આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ એક્ટિવ થતા આગાહી કરવામાં આવી છે. આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે આખરે અત્યારે શું પરિસ્થિતિ અરબ સાગરમાં સર્જાયેલી છે, ગુજરાતના ભાગ પર કેવી પરિસ્થિતિ છે. આ જે તમે અત્યારે ચિતાર જોઈ રહ્યા છો એ 1 તારીખનો છે. અત્યારે કોઈ પણ એવી સિસ્ટમ નથી, એટલે કે છૂટો છવાયો વરસાદ કેટલાક વિસ્તારમાં વરસી શકે છે અને એ પણ જે અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એના કારણે. બીજી તારીખે પણ સેમ એવી સિચ્યુએશન છે કે જ્યાં ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ ચોક્કસથી રહી શકે છે, પરંતુ વરસાદની શક્યતા દેખાતી નથી. હવે આપણે આવીએ 3 તારીખમાં. 3 તારીખમાં આવે એટલે ધીરે ધીરે જે એક્ટિવ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવતી આપણને જોવા મળી રહી છે અને એની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તાર પર જોવા મળશે. આ સિસ્ટમ જે એમપીમાં જોવા મળી રહી એની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. અને જેવી 4 તારીખ આવે છે, 4 તારીખમાં મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત, રાજસ્થાનમાં પણ upper air cyclonic system active થઈ એની અસરના ભાગરૂપે ગુજરાત પર વરસાદ વરસવાની શરૂઆત થશે. એટલે કે એકંદરે 2 દિવસ સુધી વરસાદનો વિરામ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ વધુ એક મેઘરાજાના રાઉન્ડની શરૂઆત થાય એની પૂરેપૂરી શક્યતા છે. 3 તારીખથી જાણે કે એક માહોલ જામશે ને ત્યારબાદ 4 તારીખ બાદ, 4 સપ્ટેમ્બર બાદ ગુજરાતભરમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને જે કેટલુંક આકલન કરવામાં આવ્યું છે, દેશભરમાં આખો સપ્ટેમ્બર માસ છે તેમાં જોરદાર વરસાદ વરસવાનો છે, કારણ કે અલગ અલગ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. પર્ટિક્યુલર ગુજરાતની વાત કરીએ તો 4 તારીખ બાદ મેઘરાજાનો વધુ એક રાઉન્ડ શરૂ થવાનો છે, જેમાં ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ રહેશે. હવામાન વિભાગ તરફથી શું આગાહી કરવામાં આવી તે પણ સાંભળી લઈએ.
रेनफॉल का वार्निंग अगले 7 दिन के लिए दिया गया है gujarat रीजन के लिए। फर्स्ट और 2 September heavy rainfall isolated places में येलो वार्निंग के साथ दिया गया है। 3 सितंबर से very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। डे 4 एंड 5, 5 सितंबर एंड 6 सितंबर में आपका रेनफॉल एक्टिविटी फोर्थ एंड फिफ्थ में, 4 सितंबर एंड 5 सितंबर में रेनफॉल एक्टिविटी बढ़ेगी gujarat रीजन में। इसमें एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है ऑरेंज वार्निंग के साथ। मेनली साउदर्न जो दक्षिण gujarat की जो जिला है इसके संभावना रहेगी। और 6 and 7 September very heavy, then heavy rainfall का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है gujarat रीजन में। सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल वार्निंग दिया गया है डे 4 सितंबर आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ। 5 सितंबर heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ 6 सितंबर भी और 7 सितंबर heavy rainfall isolated places में दिया गया है।
આ તરફ હવે વાત કરીશું દાહોદની.